જીએમડીસી પ્રોજેક્ટ हमारी मांगे पूरी करो, पूरी करो, हमारी मांगे पूरी करो, पूरी करो, हमारी मांगे पूरी करो, पूरी करो।
કવાંટ અને નસવાડી તાલુકાના અઠ્યાવીસ ગામના આદિવાસી ગ્રામજનોએ જમીન સંપાદનના મુદ્દે વિરોધ નોંધાવવા છોટાઉદેપુર જિલ્લા સેવા સદન પહોંચી જિલ્લા અધિક કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું.
આજે ઉદયપુર આવીએ કલેક્ટર ઓફિસે, તો ટેન્ડરમાં શું છે? સૌથી પહેલા આપણે વાત કરીએ કે ટેન્ડરમાં ત્રણ ગામોનો ઉલ્લેખ છે, કરવી, ખડલા અને આંબા ડુંગરની. એની આ ત્રણ ગામની એકસો ને નેવું હેક્ટર જમીન જીએમડીસી સંપાદન કરવાની છે, એટલે કે જીએમડીસી નું વિસ્તરણ કરવાનું છે ત્રણ ગામોમાં. ચારસો ને પચાસ એકર જેટલી જમીન આ જીએમડીસી આદિવાસીઓને લેવાની છે ત્રણ ગામોની. આ એકસો ને નેવું હેક્ટરમાંથી પણ પાસઠ હેક્ટર જેટલી જમીન છે એ આપણા ખાનગી ખાનગી માલિકીઓની છે, આપણે જે ખેડૂતોની છે, સામાન્ય ખેડૂતોની છે. પાસઠ હેક્ટર એટલે આપણે એકરમાં વાત કરીએ તો દોઢસો એકર જમીન આ જીએમડીસી સંપાદન કરવાની છે અને આ જમીન ફરજિયાત કરવાની છે. અને પેલી એકસો ને છવ્વીસ હેક્ટર જેટલી છે એ તો જંગલ ખાતાની છે, એટલે જંગલ ખાતું આપે એ બીજા નંબરની વાત છે. પણ આદિવાસીને પાસઠ હેક્ટર જમીન છે, એકસો ને પચાસ એકર જમીન છે, એ જીએમડીસી સંપાદન કરવાની છે. આ ત્રણ ગામડામાંથી પણ સૌથી વધારે ઇફેક્ટ થવાનું હોય તો આંબા ડુંગરને થવાનું છે. આંબા ડુંગરમાં સૌથી પહેલા ખેડૂતો હોશે કે કયા કયા ખેડૂતોને પૈસા જોવે છે, કયા ખેડૂતોને વળતર વધારે જોવે છે, એ જોશે કે આંબા ડુંગરમાં દોઢસો એકર મળી જાય છે કે કેમ. નથી મળતી તો કરવી, ખડલા, આંબા ડુંગરમાં આવશે. આંબા ડુંગર આ એકસો ને પચાસ એકર જમીન પૂરી થયા બાદ આગળનું જે પ્રોસેસ છે એ ખેડૂતોને બીજી જગ્યાએ સ્થાનાંતર કરવાનું એની જે મૂળ સ્થિતિ છે.
મેં આયોજન પત્ર મેં આપવામાં આવ્યા છે ઉદયપુર, અને મારું નામ ભીલ જીંગાબેન જાગરેભાઈ છે, ગામ ખડલા છે. અમે કે જીએમડીસી તરફથી અમારી જમીન અમે ખીસવા ના દઈએ, કે અમે પહેલેથી જ અમે બાપ દાદાની જમીન છે, અમે બાપ દાદાની જમીન અમે છોડવા નહીં માંગતા, કે અમે અહીંયા રહેવા માંગશે તો અમે અહીંયા મરવા માંગીએ છે, અમે અહીંયા જ અમારા પીઢેથી પીઢે અમારા છોરા પણ અહીંયા રહેવા માંગીએ છીએ. અમે એટલું મેં કહેવા માંગુ છું.
આજ તારીખ તેરના છોટાઉદેપુર કલેક્ટર ઓફિસમાં અમે અઠ્યાવીસ ગામડાના દરેક ગામમાંથી અમે આવેદનપત્રો અપાવ્યા છે કલેક્ટર સાહેબને. એટલે અમારી માંગ એવી છે કે અમારો જે વિસ્તારમાં જે કે સંશોધન થઈ રહ્યું છે એ તાત્કાલિક ધોરણે બંધ કરે અને અમને જે કંઈ આ વિસ્તારમાં પહેલાંથી અમારા વડવા અહીંયા ગામમાં રહ્યા છે એટલે અમે બીજી જગ્યા જવા માંગતા નથી અને જે કંઈ પ્રોજેક્ટો છે સરકારને અમારી વિનંતી કે આ પ્રોજેક્ટો તાત્કાલિક ધોરણે બંધ કરે એવી માંગણી છે. અને કોઈ આ લોકો બહારથી આવે છે, એ લોકો કોઈને પૂછ્યા પાછા વગર ડાયરેક્ટ ગામમાં ઘૂસી જાય છે. પણ અમે તો કીધું કે તમે ગ્રામ પંચાયતના ઠરાવ વગર તમે કેમ ગામમાં ઘૂસી જાઓ છો? એટલે આજ દિન સુધી અમારે ગ્રામમાં હું મારા ઘરે લગભગ પંદરે વખતે જીએમડીસી વાળા આવ્યા હતા, પણ હું ના પાડી છે. એ લોકો સેટેલાઇટથી કંઈક સર્વે કર્યું છે, પણ અમે સર્વે નથી કરવા તો નથી કરવા દીધું. એટલે અમે કરવી ખડલા આંબા ડુંગરના હમણાં કહ્યું કે કાલે ચૌદ તારીખે છેલ્લી તારીખ છે, ટેન્ડરિંગ થયું છે, પણ એ ટેન્ડરિંગ તાત્કાલિક ધોરણે રદ થાય એવી માંગ અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર અપાવ્યા છે. અને આટલું કહીને મારી વાત વિરામ આપું છું. મારું નામ બિલ ગારજાભાઈ કાલ્યાભાઈ પટવાણી, ગ્રામ પંચાયતના સરપંચના પતિ છું.
તમે આવેદનપત્ર આપવા આવ્યા હતા, શું કહેશો?
હમ. મારું નામ રંગુભાઈ ભુરકનભાઈ રાઠવા, હું ગામ નાખલ, તાલુકા કવાંટ, જિલ્લો છોટાઉદેપુરનો વતની છું. આજે અમારે અમે શરૂઆતની અંદર આવ્યા હતા. અમારા ગામની અંદર સર્વેનું કામ, ડ્રિલિંગનું કામ નાખલ અને માણકામાં ચાલુ હતું અને ધીરે ધીરે આ લોકો અઠ્યાવીસ ગામડા જે અમારા છે એ અઠ્યાવીસ ગામડામાં કરવાના સર્વે કરવાના છે, પરંતુ સર્વે પહેલાં નાખલ અને માણકામાં લીધું. એમની પાસે મશીનો છે, ધારે તો અઠ્યાવીસ ગામડામાં પણ એ સર્વે કરી શકે છે, પરંતુ એક બે ગામમાં કરે અને અઠ્યાવીસમાં કરે તો આખો આખો અમારો જે સમાજ છે, અમારો જે ડુંગર પટ્ટો છે એ જાગી ન જાય એટલા માટે શરૂઆત નાખલ અને માણકાથી કરી અને પછી ધીરે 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 આ અઠ્યાવીસ ગામડા જે છે એમનો એમાં એમાં સર્વે કરે એવું અમને અત્યારની પરિસ્થિતિમાં લાગી રહ્યું છે. તો આ જે અમારી જળ જંગલ જમીનનો જે પ્રશ્ન છે એને એ જે ઠરાવ છે એ ત્યાં ત્યાં રોકવામાં આવે એ રીતના અમે દરેક ગામના ગામ લોકોએ ભેગા થઈને અમારા રૂઢિગત ગ્રામ સભાનું આયોજન કરીને અમે કલેક્ટર શ્રી કચેરી સાહેબને ત્યાં આવ્યા છીએ.
ગઈકાલના રોજ તમે ગ્રામ સભા યોજી હતી, તેમાં શું નિર્ણય લેવામાં આવ્યો?
ગઈકાલની અંદર જે ગ્રામ સભા યોજી હતી એમાં નક્કી એવું કર્યું છે કે જેટલા પણ અઠ્યાવીસ ગામડા છે, અઠ્યાવીસ ગામડાના તમામે તમામ ગામ વાઇઝ બેસીને ગ્રામ રૂઢિગત જે ગ્રામ સભા છે એ ગ્રામ સભાનો અમલ થાય, પેશાયુક્તનો અમલ થાય અને લોકોને જાણકારી થાય અને લોકો જાગે એના વિશે ચર્ચા કરવામાં આવી અને ચર્ચા કરીને આજે અમે કલેક્ટર શ્રી કચેરી સાહેબને ત્યાં અમે આવેદનપત્ર માટે આવ્યા છે.
શું નામ આપનું?
મારું નામ રંગુભાઈ રાઠવા, નાખલ, તાલુકો કવાંટ, જિલ્લો છોટાઉદેપુર.
નામ? ઓકે, બોલો.
મારું નામ બુધરભાઈ શંકરભાઈ ભીલ. આ જીએમડીસીના વિરુદ્ધમાં અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. જે જીએમડીસીની જે કામગીરી છે હમણાં તે ગામ લોકોની પૂછ્યા પરવાનગી વગર જીએમડીસી જે ટેન્ડર જે તાત્કાલિકમાં રદ નહીં કરવામાં આવે તો અમે ગાંધી સિંધ્યા માર્ગે આંદોલન મોટા પાયે કરીશું. કેમ કે અમે હાથમાં કાયદો લેવા માંગતા નથી, પણ અમારો જે અધિકાર અને છીનવા છે જમીન, છીનવા છે બાપ દાદાની પેઢીઓ પેઢીઓથી ભારત દેશ આઝાદ નહીં તો થયું, અંગ્રેજો સામે પણ લડીને અમારા બાપ દાદાએ અમને અમને વસાવેલી એ જમીન વસાવવા માટે અમે જીવ જાય ત્યાં સુધી અમે લડત આપવા માટે તૈયાર છે. કોઈ પણ રીતે અમારો હક ને અધિકાર અમે લડીશું અને જમીન આપીશું નહીં અમે કોઈ પણ ભોગે, એવી એવી અમારી માંગ છે. બુધરભાઈ શંકરભાઈ ભીલ.
આજે અમે આવેદનપત્ર એટલા માટે આવે છે કે અમારા જે ગામડા છે જે ખાણ ખનીજ માટે વિસ્થાપિતનો મોટો અમારે આપેલો છે અને એ લોકો તારીખ બી આપી દીધી છે કે દિવાળી પછી કંઈ ખાણ ખનીજ માટે વિસ્થાપિત કરો. તો અમારે એવું કહેવું છે સરકારને કે અમારે અહીંથી વિસ્થાપિત થવું નથી, ભલે અમારા પ્રાણ જાય પણ અમે વિસ્થાપિત થવા માંગતા નથી. અને જે કંઈ આગળના પ્રતિનિધિ ચૂંટાવ્યા છે એ લોકો ખાણ ખનીજ માટે મોકલે છે કે સરકાર આવો તમે અને અમને રોજગારી મળશે, પણ અમને આદિવાસીને અમે રહીએ તો રોજગારી કરીશું ને, અમને તો અહીં રહેવા દેવાના નથી, તો અમને રોજગારી કઈ એટલે અમારે એટલો પ્રશ્ન છે કે કોઈ બી કારણસર અમારા જે કંઈ એમનો પરિપત્ર થયા છે સરકારને એ રદ કરે. અમારે અહીંથી જવું જ નથી, અમે આ ધરતીના મૂળ માલિક છે, અમે એક ઇંચ પણ જમીન આપવા તૈયાર નથી એમને, એટલે અમારે કોઈ બી હિસાબે અહીંથી અમે હટવા માંગતા નથી.
શું નામ તમારું?
ભીલ નિમેશ ઉદયસિંહ, ગામ બિલદા, તાલુકો કવાંટ, જિલ્લો છોટાઉદેપુર.
सरकार तेरी दादागिरी, सरकार तेरी दादागिरी, सरकार तेरी दादागिरी, हमसे जो टकराएगा, हमसे जो टकराएगा।